જય દ્વારકાધીશ, જય શ્રી રામ. દોસ્તો, આજે છે નવું વર્ષ, તો નવા વર્ષના બધાને જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો એમના આજે નવું વર્ષ છે તો આપણે અંબાજી જવાનું છે, તો વ્લોગ જોતા રહો. આ વ્લોગ આપણે કન્ટિન્યુ કરશું 2-3 દિવસમાં, કેમ કે એક દિવસમાં આપણે વ્લોગ બને નહીં, એટલે વ્લોગ કન્ટિન્યુ જોજો. આપણે અંબાજી જઈએ. હા, ઊભો રે, તારી કોલેજ જોઈ લઈ. તો આપણે હવે ફાઇનલી રોડે ચડી ગયા છીએ. ટનનનનન, ટનનનનન.
હે.
વ્લોગ બને છે, ફોન નથી આવ્યો.
એને ઓગને એવી વાતો કરતો કે એવું લાગે તો એ કે
નવા વર્ષની ટ્રાફિક અંબાજી રોડ. જો આપણી ગાડી અહીંયા છે, આગળ છે, અહીંયા અમારી ગાડી છે, જોઈ લો. પછી કાળિયાની શું જરૂર છે? કાર્તિક, આ કાર્તિક, અહીંયા અહીંયા.
આગળ રે. નહીં જો જાય હેઠી
અંબાજી અંબેમાના દર્શન કરી લીધા છે. હવે આપણે જાય છીએ રામમઢી. આવો વાર તહેવાર હોય ને દોસ્તો, આવતા નહીં મહેરબાની કરી. એકચ્યુઅલી પગ દબાઈ જાય. કાં કાર્તિકભાઈ?
હા ભાઈ, પગ દબાઈ જાય પછી બેનું નહીં ભોગાય.
અહીંયા ગાડી ઊભી છે આપણી બીજી.
સાઈડમાં.
સાઈડમાં રેખડી સડાવે છે,
જો જો જો,
હોર્ન મારો એટલે હું હકારશે.
આને ઉતાવે.
હોર્ન મારો.
લાલ બાપાની લાલ રામ મઢીએ પોગી જાય, બરોબર ને? આ છે ઇસ્કોન મંદિર. આપણે યુટર્ન મારીને પછી આમ જવાના, સમજાણું? આગળ આપણી બે કિક્કો જાય છે, એક કિક્કો આ છે.
ધરી દીધા, ધરી દીધા.
એક શાંતિનો અહેસાસ.
જો
શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ સદગુરુ રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
જો કેટલું મસ્ત સરસ લાગે છે આ અત્યારે. હવે કાર્તિક કાકા એન બાપુ ને હું પોતે જેને ગામ આખું ગોતે સાંયે બેઠા છીએ અમે.
તો તડકે વયો જા ભાઈ ઓલી બાજુ.
તડકે નથી જવું એટલે સાંયે બેઠા.
બેઠો મોઢું દેખાય જા કરે પડે છાંયે બેઠો એમ થાય.
ના, મારે કેવું હોય તો મેં કીધું ને તમને. હા, પછી આ રામદેવ પીરનું મંદિર છે, આ રામદેવ પીરનું, પણ આ રામમઢી છે. આ સ્પેશિયલ રામદેવ પીરનું મંદિર છે. ભોજનાલય આની પાછળ છે, મિની ગિરનારે આની પાછળ, પણ એનો સીન લેતા હું ભૂલી ગયો, સોરી. તો આજે છે ભાઈ બીજ, આપણે જવાનું છે ગામડે. વાગ્યા છે 2:30 વાગે.
ગામડે જાઉં છું, ગામડે જાવ છું, આવું છે કોઈને ભાઈ?
નહીં, તારી હારે કઈ નથી થવું. અમે જાય છીએ, ગાડીમાં સામાન પેક થઈ ગયો, બધા તૈયાર થઈ ગયા. હવે અહીંથી નીકળીએ એટલી વાર. જય રામાપીર.
દીવાબત્તી કરે છે.
આપણી માણકી થઈ ગઈ તૈયાર હવે. જય રામદેવ પીર. ઉપડીએ આપણે, હવે નીકળીએ માતાજી ભગવાનનું નામ લઈને.
તો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ ધર્મજ. આ હું છું, આ મારા પપ્પા છે, આ મારો ભાઈ છે. જો ભાઈ, વેકેશનમાં ગામડે આવો ને તો આ સીએનજી વાળા સમજી શકે કેટલી ઘડી લાઈનમાં ઊભું રહેવું પડે, એવું બધું છે. સીએનજીમાં લાઈન છે અડધા રોડ સુધી પાછળ, તમને દેખાય નહીં સામાન પડ્યો એટલે. હા જો બતાવો, અડધા રોડ સુધી ટ્રાફિક છે. આ છે તારાપુર ચોકડી. તો આપણે બાવળિયાળી નગા લાખાના ઠાકરે પોગી ગયા છીએ. જય ઠાકર બધાને. ભગત હરિત છે. સીતારામની જય. રાત આખી હુઈ ગયા આપણે વાવડી, હવે આવી ગયા બગદાણા. બાપા સીતારામના દર્શન કરી લઈ. વાહ વાહ, ઓર ક્યાં ચાહીએ જિંદગી में. મોજ કરો, પૈસા કમાઓ, મોજ કરો ઓર સો જાઓ. ઓકે, આપણી પનોતી લેવા કોઈ તૈયાર નથી ભાઈ. બાપા સીતારામ બગદાણા મંદિરના ગેટની સામે સંપલ કોઈ કાઢવાની, નકર આવો હાલ થાહે. જો એ આમાં કોઈ સ્વયંસેવક નો વાક ન હોય, આપણો વાક હોય. અહીંયા જો કેવી મસ્ત સુવિધા છે ઘોડાની, બધી બધા ખાલી પડ્યા ને અહીંયા જો સંપલા કચરા પેટી હોય ને એમ, એટલે ઘોડામાં સંપલ કાઢવા સેવામાં સહકાર આપો. ઉષા કોટડા, ઉષા કોટડા જવાનું છે.
સીએનજી પંપે.
સીએનજી પંપે પેલા સીએનજી જોઈએ ને.